સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન રિવિઝન હેઠળ ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન મતાધિકાર છીનવાનું ષડયંત્ર રચનાર તત્વો સામે લોકપ્રતિનિધિત્વની ધારા હેઠળ કાર્યવાહી કરવા સુરત શહેર કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાનોએ હલ્લાબોલ કાર્યક્રમ આપીને ચૂંટણી શાખાને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની લોકશાહીને કમજોર બનાવવાના ઉદ્દેશથી ભરવામાં આવેલા ફોર્મમાં મોટે ભાગે જે તે સ્થળે વસવાટ કરતા તેમજ હયાત મતદાતાઓના નામ કમી કરવા પ્રયત્ન કરવામાં આવશે, જેનાથી મતદાર તેના મતાધિકારથી વંચિત રહી જાય અને એક ચોક્કસ રાજકીય પાર્ટીને લાભ મળી શકે. તંદુરસ્ત લોકશાહી પ્રણાલીમાં મતદાતાને તેના મતાધિકારથી વંચિત રાખવાનો પ્રયત્ન કરનાર લોકશાહીના હિત શત્રુઓને કોઈપણ પ્રકારના પુરાવા વિના ફોર્મ નંબર 7નો દુરુપયોગ કર્યો છે, જેની કોંગ્રેસ પાર્ટી નિંદા કરે છે.
Harshad Jariwala, Gujarat Pradesh Congress joint secretary.
Harshadbhai, Surat collector કચેરીએ શું રજૂઆત માટે?
સમગ્ર ગુજરાતમાં એક ખળભળાટ મચ્યો છે કે સમગ્ર ગુજરાતમાં મેપિંગ કર્યા પછી આ લોકોએ શરૂમાં જે આંકડા ઈસીઆઈ આપ્યા તે 14 લાખ, એના પછી 12 લાખ, એના પછી 9 લાખ અને છેલ્લે 1,89,000નો આંકડો આ લોકો લાવ્યા છે. એટલે જે લોકો વાંધા અરજી લે છે અને ઈઆરઓ અને ઈસીઆઈ જે આંકડાઓ લે છે, ઈસીઆઈને બી ભરોસો નથી કે રિયલ ફેક્ટ આંકડો કેટલો છે. એટલે એ લોકો કન્ફ્યુઝનમાં છે. ભાજપના કોર્પોરેટરો, ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકર્તાઓના ઈશારે આ લોકોએ ફોર્મ લીધું છે, જેના કોઈ પુરાવા લેવામાં નથી આવ્યા. તમારી પાસે જ આટલી સંખ્યામાં 12-12 લાખ ફોર્મ લેવા આવતા હોય તો તમે કેમ એ લોકો પાસે પુરાવા માંગતા નથી? એની જગ્યા સતત 1.5 મહિનાની પ્રક્રિયામાં બીએલઓ, સેક્ટર, ઈઆરઓ અને એઆરઓ ઘરે ઘરે ફરીને જે મેં આંકડા કરેલા હતા, શું એ ખોટું હતું? આ પ્રાંત અધિકારીઓ રાતના 3 વાગ્યા સુધી કામ કરતા એ ખોટું હતું? એટલે આ તંત્ર સામે આ લોકોએ અવાજ ઉચક્યો છે અને તંત્ર મુખ પ્રેક્ષક બનીને ઈસીઆઈને મદદ કરી રહી છે. આ ચાલશે નહીં. અમે આ એક જલદ આંદોલન છેડશું. કોઈ બી એક સાચો મતદાર જો એના મકામેથી બહાર કરવામાં આવશે તો અમે રસ્તા પર ઉતરશું, હલ્લાબોલ કરશું અને ગાંધીજી અને સુભાષચંદ્ર બોઝના માર્ગે જલદ આંદોલન કરશું.
જે રીતે એસઆઈઆર પદ્ધતિની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોએ ખોટી રીતે જથ્થાબંધ વાંધાઓ રજૂ કર્યા છે, જેની સાથે કોઈ પુરાવા નથી, એની સાથે કોઈ પણ જાતના તથ્યો નથી, જીવતા લોકોને મારી નાખે અને કેટલાક જ્યાં રહે છે એનો સ્થાનાંતર બતાવી એવું ખોટા ફોર્મો રજૂ કર્યા છે અને લોકોના મત કાપવા માટેની જે લોકશાહીની અંદર જે ક્રૂર મજાક કરી રહ્યા છે તેની સામે સુરત શહેર કોંગ્રેસ પાર્ટી આજે મુખ્ય ચૂંટણી કમિશનર કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા આવ્યા છે. જેને ખોટા વાંધા રજૂ કર્યા છે તેઓની સામે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે અને તેઓને ઉચકીને જેલમાં નાખી દેવામાં આવે એ માંગણી લઈને સુરત શહેર કોંગ્રેસ આજે મુખ્ય ચૂંટણી કમિશનર પાસે આવી છે.
વિપુલભાઈ, વાત કરીએ તો સુરત જિલ્લા અને શહેરની વાત કરીએ તો કેટલા ફોર્મ ભરેલા છે અને સૌથી વધુ કઈ જગ્યા ઉપર ભરેલા?
સૌથી વધુ અમારે લિંબાયત વિધાનસભામાં છે, બીજા માંડવી વિધાનસભામાં છે અને કરંજ વિધાનસભામાં છે, પૂર્વ વિધાનસભામાં છે, ઉત્તર વિધાનસભામાં છે, જેમાં ખૂબ ખૂબ મોટા પ્રમાણમાં વાંધા રજૂ કર્યા છે અને વાંધા કરનાર બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે અને તેઓએ ખૂબ ખોટી રીતે ચૂંટણી પંચની સાથે ક્રૂર મજાક કરી રહ્યા છે અને તેઓ આ જે બીએલઓ છે તેમની નોકરી સાથે પણ મજાક કરી રહ્યા છે.
યાસીન દારા, Divyang News, Surat.